જય માતાજી બધાને, સ્વાગત છે અમારા નવા vlogમાં. આજે એમ કે જાગવાનું પણ આજ મોડું થઈ ગયું, કેમ કે આજ અમારી gir gay viyani હતી એટલે નહીં viyani છે ને.
હા, જો તમારે gir ગાય એટલે કે અમારે દેશી ગાય રહી ને એ વિવાણી છે. હાલો તમને કે પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? મજામાં જ છો ને ભાઈ? મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં આપણો vlog આપણે સ્ટાર્ટ કરી દીધો. નહીં, થોડું મોડું થયું એવું છે ને?
હા હા, આજ પણ જાગવામાં જ મોડું થઈ ગયું, જાણે રાતે જાગી હતી એટલે. આ તો પણ અમને મેકીને ગામમાં આવી આવ્યા હતા.
હા, એવું હતું, કારણ કે એમાં તો કેવું હોય, ગા વેવાય ને પછી ઝર ન પડે ને કાં લગી આપણે ગાયની એની ધ્યાન રાખવું પડે, વાસડુની પણ ધ્યાન રાખવું પડે, કારણ કે વાડી આપણે હોય, કૂતરા ને એવું બધું હોય એટલે ઝર ને એવું ખાઈ ન જાય ને એટલે આપણે ધ્યાન રાખવું પડે. એટલે કેટલા કેટલા ઝર પડે હતી?
8 વાગે.
8 વાગે.
8 9 વાગે એટલા વાગે પડી છે.
હા, એટલે કાં લગી તો એ જાગી પછી તો બધું હમું નમું કરે એટલે 11 12 એમના રાતે એટલે વાગી ગયા હતા ને.
હા, એટલા વાગી ગયા છે.
હા, તો એવા વાગી ગયા હતા. એટલે આપણે gir ગાય એટલે કે દેશી ગાય આપણે વિવાણી છે, તો એના માટે આ વાડી આપણે પહેલા તો ઝીંઝવાનો ભારો વાટવા જઈશું, પછી ઓલી વાડીએ જઈશું એટલે gir ગા તમને બતાડશું. અને gir ગા આપણે વિવાણી ગાયને શું આવ્યું છે, આપણે વાસડી છે કે વાસડો એ બધું,
ઈ તો પણ આપણે વાડિયા જઈને જ કહીશું હવે.
હા એ તો પછી જ કહેવાનું છે, કારણ કે હું આવ્યું છે ને એ તો તમે કન્ટિન્યુ વીડિયો બના રહેજો. ને અમારા તો ભાઈ છોકરા અમારે ધ્રુવિકા અને દર્શન પણ તૈયાર થઈ ગયા નિશાળે જવા માટે. તો એ
નહીં દર્શન તૈયાર થઈ ગયો છે નિશાળે જવા?
હા હા હા.
તારે શું કઈ બોલવું છે?
આ માથે હું આને મૂક્યું હે?
બોલ દે. એ ધ્રુવી તે માથે શું થઈ ગયું?
ઘડીક આ ઘડીક લઈ લે ને પેલા બધા માતાજી બધાને કયો.
જય માતાજી બધાને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? અમારા નવા vlogમાં તમારું આ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
વાહ ભાઈ વાહ, ધ્રુવિકા કહી દે જય માતાજી બધાને કહી દે.
ધ્રુવી
એવડ બતાડી દઉં.
એવડ તો બતાડ્યો છે, જય માતાજી બધાને કહી દે તો.
પેલા હા હા પાછું બતાડી દઉં, લાવો.
હાલો ભાઈ બતાડ દે, એને એવડ નો શોખ છે ભાઈ, એવડ બતાડવાનો, એવડ બતાડ દે.
હવે દેખાડી દીધો, હવે મને બોલવા.
જો આ ફોટો હોય.
હવે કહી દે જય માતાજી બધાને કહી દે.
જય માતાજી બધાય રે.
સ્વાગત છે અમારા નવા vlogમાં કહી દે.
સ્વાગત છે અમારા નવા vlogમાં.
નહીં હાલો, એ તો નહીં બોલે કારણ કે કેવી પણ ભૂલી જાય છે, થોડીક નાની ઉંમર છે એટલે. તો સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. વાડીએ જ આવી અને ગાય માતાના દર્શન પણ કરાવી, gir ગાય એટલે કે આપણે દેશી ગાયના દર્શન પણ કરાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. હાલો જાય વાડીએ. તો જો ઝીંઝવો વાઢવા આવ્યા હતા, ઝીંઝવો વઢાઈ ગયો છે નહીં?
હા, હવે ઝીંઝો વાઢી લીધો, પછી પોટ પોટકું તો પોટકું ચડાવો મને, પછી વૈયા જાય ઓલી વાડીએ.
હાલ ચડાવી દઉં.
તો આપણે હવે ઝીંઝો લઈને આપણે વાડીએ જે તબેલો છે અને આવી ગયા છીએ. તો હવે આપણે ગાને પેલા નવરાવી છે ગરમ પાણી કરી, પછી એને નીણ નાખી. કાલ કેમ કે ટાઈમ નતો રહ્યો, સાંજે મોડું થઈ ગયું હતું બહુ, એટલે કઈ નવારી પણ નથી.
ને રાતે હું ઠંડી હોય એટલે ન નવારાય ને.
આજે તો હા, નડી જાય ને ટાઈટ લાગી જાય.
હવે થોડોક હમણાં તડકો થાય, હજી તો 10, 10:30નો ટાઈમ થયો છે, થોડોક તડકો ને એવું થાય પછી નવારવી. તો જો આ આપણે ગા છે અને જો આ સરસ મજાનું આપણું બધું અહીંયા પણ ઊભું, જો કેવું ઊભું છે. અને જો આ અમારે gir, અમારે દેશી ગાય અમારે વિવાહ ગઈ છે અને આવ્યો,
પોઠિયો આવ્યો છે.
હા એવું છે, આવ્યો છે વાસડો. તો સરસ મજાનો તો ભાઈ વાસડાને જન્મ દીધો છે. કેવું રમે છે. તો આપણે આવ્યા હતા આ ફરજે, આપણા ભાઈના ફરજે આવ્યા હતા. તો આ તપેલું આપણે લેવા આવ્યા હતા, કારણ કે પણ તપેલું બેગ નાનું હતું. તો ગાયને આપણે નવારવાની છે, તો એના માટે આપણે ગરમ પાણી મૂકી દેવી હવે. તો ચાલો તપેલું તો લઈ લીધું છે, ગરમ પાણી પણ મૂકી દેવી. જો અહીંયા તો ચૂલો પણ સળગાવી દીધો છે, આપણે તપેલું લઈને આવ્યા કાં.
ગરમ પાણી મેકવા ચૂલો હળગાવવો ન પડે.
હા, મને જાણે તપેલું લેવા મોકલ્યો હતો. તો આ તારું તપેલું
હવે કોઈ પાણી ભરતા હો, પાણી ભરીને આમાં નાખી દો એટલે મને ઊનું થાવા.
એ મારે કરવું પડશે
એવું જ કરવું પડે ને.
એમ.
તો
તો સારું હાલો, હવે હું એમાં પાણી નાખી દઉં એટલે પાણી ગરમ થતું થાય.
આ તો જાણે 10:30 વાગી ગયા, આ પોગ્યા હતા.
હા, એ તો હમણાં આવીને તરત નથી કીધું, કારણ કે 10 એવો તો ટાઈમ થઈ ગયો છે, 10:30 જેવો. અને થોડોક હમણાં તડકો 11, 11:30 થાય તડકો થાય છે, કારણ કે અત્યારે ઠંડી બેક ઓછી પડે છે, તડકો વધારે છે 2-3 જમણથી.
આજ તો પાછો જાતો આવ્યો ને, ઠાર હતો સવારમાં.
ઠગા સવારમાં હતો, કારણ કે એ વહેલા દો આવે એને ખ્યાલ હોય.
હા
આપણે તો સવાર લગી આમ જામી ગયેલા હોય, સૂતા હોય, ટાઈટના બહાર જ ન નીકળવે. આપણે સવારમાં નીકળે તો ખબર પડે ટાઈટ કેવી છે. પણ 2-3 દિવસથી તો ઓછી છે નહીં.
હા,
તો પાણીનું તે મને સીધું તો નહીં, પોતે ભરીને હાલતી થઈ ગઈ.
તમે વિડીયો ચાલુ કરી દીધો, કાલ નહીં તો બળ્યો તો ને
<laughs> તો સારું સારું મેકી દે, હું ભરું તું ભરું, બધું એનું જ થાય. તો ગાયને આપણે મસ્ત મજાની નવેર વાળી છે, જો સરસ મજાની હવે રૂપાળે થઈ ગઈ છે, નવેર વાળે છે. અને એની પર ઢોર ફેરવાનું ચાલુ છે નહીં.
તો મેં કઈ વહી ગયા.
વહી ગઈ ગઈ એ તો ગાય ગયા ગઈ હો, ખીલા થઈને ઊભી રહી.
એને આ બાંધી બધા હમાશે નહીં, આ ફાટે કે
ક્યાં કણે આઈન પા? હા તો એન પા બાંધી દે તો. હાલ હાલ.
તો ઓકે, આપણે ઢોરા બધા બારા બાંધ્યા હતા, તો બધાને આપણે જો તમે જોઈ શકો છો બધાને આપણે ફેરવી લીધા છે. અને આપણે આ ગાયને જો ભાઈ જીંદવો એવું નાખી દીધું છે, કારણ કે નવેર વાળે પછી નીણ બાકી હતી નાખવાની, તો આપણે ઘાસ સારો જે આવે ઘાસ સારો આપણે નાખી દીધો છે. હવે આપણે તેમનું જે ભાઈ વાસડું આવ્યું બધું રહ્યું, જન્મ દીધો વાસડાને, વાસડું ભૂખી થયું છે, તો એમને આપણે ધવારવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો એને આપણે ધવારી વાળશું. હવે ગા પાસે મૂકી દેવી. જો વાસડાને આપણે છોડી મૂક્યો છે, કારણ કે એને પેટ ભરવાનું છે હવે, એવું છે ને,
હા, એ હાલતો નથી.
પૂછ્યું શું છે એટલે બે જાય નહીં. તો જો આવી રીતે હોય શરૂઆતમાં તો, કારણ કે આસનને એવું લઈને મોઢામાં દેવું પડે.
કોઈ હટ ભાવતા શીખ્યો, નકર તો શીખે જ નહીં.
હા, નકર તો શીખે ને અમુક ઢોરમાં ઠાકી જાય, વાસણા ઠાકી જાય નહીં.
હા, નકર આ વાસણો ને આ વાસણો બે ભાઈઓ છે તો એ લાગે બે એવડા.
હા, જો આ એનો ભાઈ છે, મોટો ભાઈ, અને આ પાછો એને જેવડો લાગે નહીં.
હા, એવડા બે લાગે. ઓલો 1.5 વરસ નો થયો, ઉપર 1.5 વરસ ઉપર નો.
હા, કારણ કે હા, આ કારણ કે બે મોટો વાસડો આવ્યો,
અમાર પાછા મોટા વાસરું થાય ત્યારે માજનમાં મેકવા જાય, કા સુધી તો જાય નહીં, હાસવાના છે.
એમ જ હોય એ તો હાસવાનો તો બિચારાને કઈ બધાને જીવ હોય કે રખડાવે થોડા.
આપણે ક્યાં રખડતા થઈ ગયા, માજનમાં જ મેકવી છે.
માજનમાં કાંક થોડાક મોટા થાય પછી મુકાય ને શું થાય, આવડા આવડા બિચારા નાના નાના મૂકી આવી તો હાસું તમે જ કહીયો, કોઈને ભાગમાં ન આવે નીણા આવડા ના, કારણ કે મોટા મોટા વાસડું હોય તો આવડા વાસડુંને જો તમે આ જોઈ શકો છો, તો આને શું ભાગમાં આવે કયો, કાંઈ ભાગમાં ન આવે, કારણ કે થોડાક મોટા થાય ને એક બે વર્ષના પછી મૂક્યું તો કાંઈક સારું રહે. તો ઓકે, આપણે જો આ વાસણાને ધવારી વાળ્યો છે. જો ભાઈ એનો ભાઈ મોટો અને આ એમનો નાનો ભાઈ, બેને પાસે બાંધી દીધા છે નહીં.
હા, તમે બાંધી દીધા ને પાસે.
હા, પાસે બાંધી દીધા, એકા બીજી ઓળખે તો
હજે હું ઓળખે ના એ ઢોરને થોડું એવું હોય.
નહીં. તો ગાય દોવાય ગઈ ને હવે.
હા, બપોરે એમ કે વાસરું ધવારવું પડે એટલે થોડુંક તો દોવું પડે બપોરે, પાછા એને પારહો વાળી જાય વાસરું મેકવી એટલે.
હા, તો એવું બધું છે. અને આ આપણે જે ભાઈ દેશી ગાય, આપણે gir ગાય કેવી, એક આનું એનું આપણે સરસ મજાનું નામ રાખવાનું છે. તો તમે બધા કોમેન્ટ કરજો કે આપણે શું એનું નામ રાખવું છે.
એટલે ગાનું કે વાસડાનું?
ગાનું આપણે દેશી ગાય gir ગાય આપણે કાયમ કેવી છે, તો એક આપણે એનું સરસ મજાની એક નાની એવી કોમેન્ટ કરજો. એનું જે જાજી કોમેન્ટ આવશે ને એ નામ આપણે રાખવાનું છે. એટલે સારામાં સારી કોમેન્ટ કરજો કે એનું નામ આપણે શું રાખવું છે.
એટલે gir ગાય અમે એક એટલે કે છે ઈ કે નામ પાડી દેવી એમ.
હા હા, એક આપણે નામ પાડી દઈએ તો આપણે એ નામે પછી એને બોલાવીશું. તો આપણે ગામમાં ગયા હતા, ગામમાંથી આપણે એક બે જે વ્યાયા હતા, પછી તો ઘણા બધા આપણે મહેમાન આવી ગયા હતા અને વાગી ગયા છે 5:30. તો ઢોરનું પણ આપણે મોડું થઈ ગયું છે. જો આ ઢોર આપણે બધા ફેરવવાના છે, કારણ કે જો સુરત દાદા પણ હાથમાં હાથનું છે. અમારે એક મહેમાન રોકાણા છે, બાકી બધા મહેમાન વ્યા ગયા છે અને થોડોક મોડું થઈ ગયું છે, એટલે થોડુંક આપણે ઉતાવળે રાખવું પડશે આ બધા ઢોર ફેરવવામાં. અને જો આ એક મહેમાન અમારે રોકાણા છે, મહેમાન એની પર જોરદાર ખામું જો રામ.
રામ રામ.
એ મહેમાન અમારા શરમાતા બહુ, મેં તો રામ બોલે તો સારું, પણ રામ તો બોલ્યા નહીં મહેમાન.
હા.
તો સારું હાલો, હું મણું ઢોર ફેરવવા, કારણ કે ટાઈમ આજ બહુ વધારે વી ગયો છે, બહુ મોડું થઈ ગયું છે. ઢોર આપણે બધા ફેરવી લીધા છે અને જો આ પાણી આપણે જે બહારથી ઢોર ફેરવ્યા એ ઢોર છે આપણે તરસ્યા, તો એને બધાને પેલા પાણી પાઈ દઈશું, કારણ કે થોડુંક તમને ખ્યાલ તો છે, હમણાં મેં કીધું થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે અમારે મેડમ વ્યા ગયા છે દોવા. તો જો બધા મીણા છે પાણી પીવા, તો બધાને પાણી પાઈ દો. તો ઓકે, આપણે વાડી હતા, વાડીથી આપણે ઘરે આવતા રહીશું. તો સરસ મજાની સાંજ પડે કે જો ભાઈ સુરત દાદા પણ હાથમી ગયા છે સરસ મજાના. અને આપણે આવતા રહ્યા છીએ ઘરે અને આરતી પણ થાય છે શિવના મંદિરે, એટલે કે ભોળાનાથના મંદિરે. તો સારું હાલો, આ સાથે જ આપણો વિડીયો અહીંયા પૂરો કરીશું. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું એક જબરદસ્ત vlogમાં, ત્યાં સુધી બાય બાય.